મોંઘું હોનું ને ઈથી મોંઘું માન, ઈથી મોંઘા આવે મારી વાડીએ મહેમાન.
હે, કેમ ભોળા દાદા આજ એટલા બધા હરખમાં છો?
લ્યો બોલો, હું હરખમાં હોવ તોય તને વાંધો, દુખી હોવ તોય તને વાંધો, તો મારે રહેવું કેમ?
પણ આજ વધારે હરખમાં છો એટલે પૂછું.
એ આજ વાડીએ મોંઘા મહેમાન આવે છે.
હે, મોંઘા મહેમાન ઈ કોણ?
એ મારા ભાઈ છે ને, એના હાડુ આવે, મારા પક્કા ભાઈબંધ છે.
હે, તો તો આજ મારે જલસા ને.
કેમ?
તો હું મહેમાન હારે હારું હારું ખાવાનું, મહેમાન હારે આખો દિવસ બેહવાનું, કઈ કામે નહીં કરવાનું.
અને આમ જો, બહુ હરખ ફદુડો ન થતો, ઊંધા કામ ન કરતો, નકર મારી આબરૂ જાહે.
એ વાંધો નહીં, આજ તમે જોવો મહેમાનને એવા હાંસવું ને કે મહેમાન મારા વખાણ કરશે.
તો વાંધો નહીં, હું એના ઘરે જાઉં ને ત્યારે મને બહુ હાંસવે એટલે કહું.
તો આજ આપણે મહેમાનને બહુ હાંસવશું.
અને આમ જો, મહેમાન આવે એટલે પેલા પગ પકડી લેજે.
એ હારું.
અને પછી પાણી પાઈ દેજે.
એ વાંધો નહીં.
અને પછી
હે, મહેમાન આવ્યા.
હે?
કેમ છો ભોળાભાઈ?
એ મજામાં હો.
બાપા,
તો તો ખરો મહેમાનને પછાડ્યા.
પણ તમે તો કીધું તું મહેમાનના પગ પકડી લેજે.
એટલે પગ પકડી લેજે એટલે પગે લાગવાનું હોય.
હે, તો લ્યો પગે લાગી લો.
એ પગે નથી લાગવું.
એ હારું.
ભોળાભાઈ, ઘણા સમયે મળ્યા કા?
હા, પડતરિયાના લગ્નમાં મળ્યા હતા, પછી આજ ભેગા થયા.
લ્યો મહેમાન, પાણી પી લ્યો.
એ લે, એવું કરે?
એ મહેમાનને પાણી પાવ. એ બાપા,
એમ થોડું મહેમાનને પાણી પાવાનું હોય?
પણ તમે તો કીધું તું મહેમાનને પાણી પાઈ દેજે.
એટલે પાણી આપવાનું હોય.
હે, તો લ્યો મહેમાન પાણી.
હવે મારે પાણી નથી પીવું.
એ હારું.
ભોળાભાઈ, આ છોકરો કોણ છે?
એ મારો માણસ છે, મેં વાડીએ કામે રાખેલો છે.
બહુ ઉતાવળો છે.
આ કામ બધું મારું ઉતાવળું કા ભોળા દાદા?
સાના મનો રેને.
હે ભોળા, કોણ મહેમાન છે?
એ મારા ભાઈના હાડુ છે, મોંઘા મહેમાન છે.
ઠીક. બોલો મહેમાન, શું ખાવું છે? લાડવા, ખમણ, દાળ ભાત, શાક, રોટલી, તમે કયો એ બનાવું.
પેલા સા બનાવીને જા.
એ હારું, પછી ખાવાનું બનાવીશ. કે હા કાકા, જમરૂ કાકા, તમે કે સા પીને જાજો.
એ વાંધો નહીં.
જમરૂ, એ આપણે મહેમાનને સા પીવા લઈ જવી. કેમ? પછી આપણે મહેમાનને મૂકવા આવશું ને એટલે આપણે હારે હારે જમવા બેસી જવાનું. હા, ઈ હાસુ, તું લાડવા ખાવા મળશે. અલ્યા તું સા ન બનાવતો, મહેમાનને અમારી વાડીએ સા પીવા લઈ જાવી. હાલો મહેમાન, અમારી વાડીએ સા પીવા.
એ હારું, ઊભા રહ્યો, પણ ધ્યાન રાખજો મહેમાનનું, બહુ મોંઘા મહેમાન છે.
પણ ભોળાભાઈ, તમારા મહેમાન એ અમારા મહેમાન.
એ વાંધો નહીં.
હાલો મહેમાન, મેં તો ગરમ પાણી મૂકી દીધું છું.
અહીંયા બેસ તો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
મહેમાનને પછાડ્યા.
એમાં મારી કાંઈ ભૂલ ના હો. તમે જ કીધું તું મહેમાનના પગ પકડી લેજે અને તમે જ કીધું તું મહેમાનને પાણી પાઈ દેજે.
હવે તું કાંઈ કામ ન કરતો, સોનો મનો ખાટલે બેસજે.
એ હારું.
જો મહેમાન, આ અમારી વાડી. જા જમરૂ, તું સા બનાવી આવ્યો.
એ હારું. ઊભો રહ્યો, હું એકલી સા નથી પીતો, મારે સા હારે કાંઈક ખાવા જોવે.
હું ખાવું બોલો ને?
ગાંઠિયા ને બિસ્કીટ ને એવું લેતો આવજો.
એ હારું, લાય ક્યાં પૈસા? અલે અમીન ભોળાભાઈ બધા ભાઈબંધ જેમ રેવી.
હા હા, એમ જ રેવાય. હે ભાઈ, તમારા કાન ક્યાં છે?
બે છે તો ખરા.
પણ ક્યાંય દેખાતા તો નથી.
આયરા બે કાન તો છે.
હું કાનની વાત નથી કરતો, મકાન ક્યાં છે એમ કહું.
તો પણ એમ હરખું કયો ને, મકાન હજી બનાવવાના છે. યો સા, ગાંઠિયા અને બિસ્કીટ.
તમારા ગાંઠિયા, સા, બિસ્કીટ નથી ખાવું?
ના ના, હમણાં આપણે હારે જમવાનું જ છે ને. હે ભોળા દાદા, આપણે તો ક્યાંય મહેમાન ગતિએ જાતા નથી, આપણે વાડીએ જ મહેમાન આવે.
મહેમાન આવે તો હારું.
હે, તો લ્યો બે મહેમાન આવ્યા.
ક્યાં છે મહેમાન?
લ્યો બોલો, તમને મહેમાન નથી દેખાતા? અમે ઊભા તો છે.
હવે તમે થોડા મહેમાન છો, તમે તો રોજ મારી વાડીએ આવો.
તો પણ તમે કોની વાત કરો?
એ અમારી વાડીએ મોંઘા મહેમાન આવ્યા, કેહા કાકાની ચા પીવા લઈ ગયા. હે, એ વાતે કોણ મોંઘા મહેમાન આવ્યા?
એ મારા ભાઈના હાડુ છે.
ઠીક. હે, ઓલા આવે ઈ?
હા ઈ.
ભોળા દાદા, હવે જમવાનું બનાવી નાખો ને.
એ હમણાં જમવાનું ન બનાવતા, હું આવડાની વાડીએ ખાઈ લેવો.
હે, તો હમણાં જમવું ન હોય તો હાલો અમારી હારે ફરવા.
હવે
આમ ધ્યાન રાખજો, મોંઘા મહેમાન છે.
એ મહેમાન બધા મોંઘા જ હોય. હાલો મહેમાન.
હું ભોળા, મહેમાન તો અમને મોંઘા પડ્યા.
પણ મેં તમને પેલા તો કીધું તું મોંઘા મહેમાન છે.
અમે તો ખાલી ચા પીવા જ લઈ ગયા તા, ત્યાં તો કે બિસ્કિટ ખાવી, ગાંઠિયા ખાવા, અમારા 100 રૂપિયા ગયા. લાવ 100 રૂપિયા તો આપ.
ના રે ના, હું કાંઈ પૈસા નથી આપવાનો. મેં ક્યાં તમને કીધું તું મહેમાનને ચા પાવા લઈ જાઓ?
તો પણ જમવાનું બનાય. પણ મહેમાને હમણાં જમવાની તો ના પડી, તો પણ અમે જમી લેવી.
હે, તમે જમવા હાટુ મહેમાનને ચા પીવા લઈ ગયા તા?
હા, તો હવે અહીંયા જમવાનું નથી, તમારી વાડીએ વયા જાઓ. એ હારું. હે ભોળા દાદા, બકુલભાઈ મમરાભાઈ મહેમાનને ક્યાં ફરવા લઈ ગયા છે?
મહેમાન આવ્યા છો તો હવે થોડાક દી રોકાજો.
એ હારું. અને છોકરા, તારું નામ હું?
એ બકુડો.
હે, સકોડો?
એ સકોડો નહીં, બકુડો.
ઠીક, એમ કે ને મકોડો.
એ મકોડો નહીં, બકુડો. બોલો તો.
બકુડો.
હા.
અને મારું નામ છે મમરાભાઈ.
હે, શેવ મમરાભાઈ?
સેવ મમરાભાઈ નહીં, ખાલી મમરાભાઈ.
ઠીક, એમ કે ને ખાલી મમરાભાઈ.
ખાલી નહીં, મમરાભાઈ જ તે.
મમરાભાઈ.
હા.
અને મહેમાન, તમારું નામ?
મફતભાઈ.
મફત કાકા.
હે મફત કાકા, તમે મસ્તી કરો છો કે ઓછું સંભળાય છે?
મસ્તી કરું.
ઠીક, તો વાંધો નહીં.
અને હાલવામાં ધ્યાન રાખજો, લપસાય એવું છે, પડતા નહીં.
હું નો પડું.
હા, તો વાંધો નહીં. હે, મફત કાકા તો પડ્યા.
લ્યો બોલો, હમણાં કહેતા હતા હું ન પડું તોય પડ્યા.
હાલો બકુલભાઈ, મફત કાકાને ઊભા કરવી.
એ ના ના, આમ નામ પડ્યા રહેવા દો અને ભોળા દાદાને બોલી આવો, નકર ભોળા દાદા કહેશે આ આપણે મહેમાનને ફસાડ્યા.
હા, ઈ હાસુ. લ્યો ભોળા દાદા બોલાવતા આવું.
જલ્દી આવો. મમરાભાઈ ભોળા દાદાને બોલાવીને આવે ને ક્યાં સુધી મહેમાનને આમ નામ જ પડ્યા રહેવા દેવા છે, અમારું તો નામ ન આવે.
ભોળા દાદા, એ ભોળા દાદા, મહેમાન મોંઘા પડ્યા.
પણ મેં તમને પહેલા જ કીધું તું, મહેમાન મોંઘા છે.
તમને મહેમાન મોંઘા પડ્યા એમ નથી કહેતો, મોંઘા મહેમાન પડ્યા એમ કહું.
એટલે?
એ મહેમાન પાણીમાં પડ્યા.
હે, ક્યાં?
ઓલી વાડી પાસે.
પણ તમે એ બાજુ હું કામ આવ્યા?
પણ એની મહેમાનને કીધું તું, અહીંયા લપસણું છે, હાલવામાં ધ્યાન રાખજો, તો ઈ પડ્યા.
મહેમાનને વાગ્યું ના ને?
ઈ કાંઈ ખબર નથી, હજી પાણીમાં જ પડ્યા.
અરે રે, મહેમાનને વાગ્યું ન હોય તો હારું, નકર મારો ભાઈ મને ખીજાય હે.
એ હવે વાતો નથી કરવી, હાલો મહેમાન પાસે જઈએ.
એ હાલો, હાલો.
હે, મહેમાન તો કઈ બોલતાય નથી, બેભાન થઈ ગયા લાગે. ઈ ભોળા દાદા ની આવ્યા.
જો અહીંયા મહેમાન પડ્યા.
એ બાપા.
બેઠો બેઠો જોવે, મહેમાનને ઊભા કરાય ને.
ના રે ના, તો તો મારું નામ આવે. તરત તમે કહો મહેમાનને ત્યાં ફસાડ્યા.
એ તમે જ મહેમાનને પસાડેલા છે. અમે કાંઈ મહેમાનને નથી પસાડ્યા હો, મહેમાન એની હાથે પડ્યા. પૂછી લો મહેમાનને.
હે મહેમાન, તમને કોણે પસાડ્યા? ઓય બાપા, પેલા મહેમાનને ઊભા તો કર.
એ હારું.
હવે પૂછ.
હે મહેમાન, તમને કોણે પસાડ્યા?
હે મહેમાન તો કઈ બોલતા નથી, વાગ્યું લાગે.
મને એવું જ લાગે, મહેમાનને ઝાઝુ વાગ્યું.
હે મહેમાન, તમને વાગ્યું? લે બોલો, કોઈ મહેમાન કઈ બોલતા નથી.
બેરા નથી થઈ ગયા ને?
હે, એવું થાય તો તો મારો ભાઈ મને ખીજાય હો.
હાલો તો હવે મહેમાનને વાડીએ લઈને વ્યા જાવી.
એ હાલો હાલો.
જોજો, તમે પડતા નહીં.
મહેમાન, ખાટલે બેહો. હે? મહેમાન, ખાટલે બેહવાનું કીધું, હેઠે હું કામ બેહી ગયા?
પણ મહેમાન ક્યાં સાંભળે? ઈશારાથી સમજાવો.
આ ઈ હાસુ. મફતભાઈ!
ઓ હોરું. હે, મહેમાન બોલે તો છે.
હે મહેમાન, બહુ વાગ્યું નથી ને? ઓ દાદા, મહેમાન ક્યાં સાંભળે તે તમે એને પૂછો. હે ભોળા દાદા, મહેમાન સાંભળતા નહીં થાય તો?
મને એક વિચાર આવે.
હું?
પંપોડું છે?
હા.
પંપોડું લેતા જા.
એ હારું.
હમણાં જોરથી પંપોડું વગાડવી ને એટલે મહેમાન સાંભળતા થઈ જશે.
આ ઈ હાસુ હો.
તમે તો ઘાણી કરી. મહેમાનને શાંતિથી બેહવા દીધા હોત ને તો કાંઈ નહોતું.
પણ અમને એમ કે મહેમાનને આંટો મારવા લઈ જાવી. યા, પંપુડો આવી ગયો.
પંપોડું વગાડ.
એ હારું.
હે, જો બોલો, પંપોડાની કઈ અસર નથી થતી.
કેટલું જોરથી પંપુડું વગાડ્યું તોય સંભળાયું નહીં, લ્યો.
હે, મફતમાં સાંભળતા નહીં થાય તો?
હે, કાંઈક વિચારવું પડશે. મને તો એવું લાગે હવે સાંભળશે જ નહીં.
ફટાકિયા પડ્યા છે?
હા.
તો જા બોમ્બ લેતા આય. હમણાં બોમ્બ ફોડવી ને એટલે કાનમાં ધાક પડી ગઈ છે ને તો મટી જશે.
હા, તો કદાચ સાંભળતા થઈ જાય.
મફતમાં સાંભળતા થઈ જાય તો સારું, નકર મારે બેરું થઈ જવું પડશે. મારો ભાઈ ખીજાય ને, હું સાંભળી નહીં શકું.
યો, ફટાકડો આવી ગયો.
હા, મેં ફોડ.
એ હારો. હે, બોમ્બનો કેટલો જોરથી અવાજ આવ્યો તોય કઈ અસર ન થઈ.
મને તો એવું લાગે હવે દવાખાને વયા જાવી.
હે, હાલો દવાખાને જાવી.
પણ મહેમાનની હાલત તો જોવો, આમ તો કેમ દવાખાને લઈ જાવું? પેલા એને નવરાવી નાખો.
એ હારું, લ્યો, હું પાણી લેતો આવું. દવાખાનાનો ઝાઝો ખર્ચો ન થાય તો હારું, નકર મહેમાન મને મોંઘા પડશે.
યા, પાણીની ડોલ આવી ગઈ. મહેમાન!
એ હારું, હારું. હેલા, કેમ બધા સાના માના બેઠા? બોલતા કેમ નથી?
એ અમે તો ક્યારના બોલવી, પણ તમે ક્યાં સાંભળો?
હવે હું સાંભળું જ છું.
હવે કારુના કાંઈ તમે સાંભળતા નહોતા.
ઈ તો હું પડ્યો ને એટલે બે કાનમાં ધૂળ ભરી દીધી.
હે?